રાપર પંથકમાં સમી સાંજે વાતાવરણમાં પલટો. આણંદ પર, બેલા અને ખડીર પંથકમાં ભારે પવન સાથે કરાનો વરસાદ થયો. ઊભા પાકને પારાવાર નુકસાન થયું હોવાનો ખેડૂતનો મત વ્યક્ત થયો. હવે જોઈએ રાપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. કચ્છમાં કરાનો વરસાદ શરૂ થયો. હવામાન વિભાગની આગાહી આખરે સાચી પડી. હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી હતી કે આગામી તારીખ પાંચથી લઈને તારીખ દસ સુધીમાં કચ્છના કેટલાક ભાગોમાં કરા સાથે માવઠું થશે, વરસાદ થશે, તે આગાહીને લઈને આજે સમી સાંજે અચાનક વાગડ પંથકમાં ભારે વાતાવરણમાં પલટો આવ્યો હતો અને કરા સાથે ભારે પવન સાથે વરસાદ પડ્યો હતો. રાપરના કેટલાક વિસ્તાર જેવા કે આણંદપર, બેલા અને ખડીરમાં કરા પડ્યા હોવાના સમાચાર મળી રહ્યા છે. હાલ જ્યારે વાગડ પંથકમાં કેરીનો પાક છે ત્યારે આ કરા પડવા અને ભારે પવનના કારણે કેરીના પાકને પણ નુકસાન થયું છે, ઊભા પાકને પણ નુકસાન થયું છે. અત્યારે વાગડ પંથકમાં વાતાવરણ વાદળછાયું છે અને ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. હજુ પણ વધુ વરસાદ પડે તેવી શક્યતા છે. એ જ પ્રમાણે પશ્ચિમ કચ્છના કેટલાક વિસ્તારમાં જેવા કે ખાવડા પંથકમાં, ભીરંડિયારીમાં પણ કરા સાથે વરસાદ થયો હોવાના અહેવાલો વહેતા થયા છે. અને આઠમી તારીખે હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે કે કચ્છમાં ભારેથી અતિભારે વરસાદ થશે.